સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરાયું હતું. સનાતન ધર્મ વિશે ટિપ્પણી કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી. તાજેતરમાં રિલીઝ થયેલી મહારાજ ફિલ્મ વિરુદ્ધ પણ રજૂઆત કરાઈ હતી. વનિતા વિશ્રામથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજાઈ હતી. આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. રેલીમાં મહાન સંતો જોડાયા. વરસતા વરસાદમાં પ્રદર્શન કર્યું હતું. મોટી સંખ્યામાં મહિલાઓ પણ આ રેલીમાં જોડાઈ હતી. હાથમાં પોસ્ટર્સ અને બેનર સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરાયું હતું. સનાતન ધર્મ વિશે ટિપ્પણી કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરાઈ હતી. કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી. તાજેતરમાં રિલીઝ થયેલી મહારાજ ફિલ્મ વિરુદ્ધ પણ રજૂઆત કરાઈ હતી. વનિતા વિશ્રામથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજાઈ, આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ હતી.